આરતી દશામાની થાય.
બોલો દશામાની
જય. મોલા બેન ને માતાજી આવે હે. હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે તમારું ફરી એકવાર આપણા નવા બ્લોગની અંદર. તો કેમ છો તમે બધા? મજામાં જ હશો. તો આજે છે દશામાનું જાગરણ. આજે દસ દી આપણે પૂરા થઈ ગયા છે દશામાના. તો ફટાફટ ઉપરનું કામ કરી નાખીએ અને કામ થઈ જાય ને પછી વિશુને રાખીએ. અત્યારે તો બાજુમાં વહી ગયો છે રમવા, એટલે ઘડીક રમે તો હું ઉપરનું કામ કરી નાખું. નીચે મારા મમ્મી ને મિત્તલ બે લાડવા બનાવે છે. તો આજ તો કોઈ નવરું નથી, તો વિશ્વને બાજુવાળા માસી લઈ ગયા તો રમાડે, ત્યાં એ ઉપરનું કામ થઈ જાય. અને આજે જો દશામાનો છેલ્લો દિવસ છે આજે, તો આજે છે જાગરણ. મહેમાન આવવાના છે. કોણ કોણ આવશે અમે તમને જણાવશું કે કોણ કોણ મહેમાન આવવાનું છે. પણ હજી તો ઘણા આવશે ને એવા થોડા ઘણા છે. તો આજે જાગરણ કાઢવાનું. તો હું ને વિશુભાઈ બેઠા છે બે રાત તો વાગી ગયા છે બે અને અમે ખાઈ પીને થઈ ગયા છીએ નવરા. અને વિશુભાઈને પાછો ઉઠવાનું ટાણું થઈ ગયું, બે થઈ ગયા. અને જેમ જેમ વરસાદ ચાલુ છે એટલે જેમ જેમ વરસાદ આવતો જાય ને એમ મહેમાન ફહકતા જાય છે. હવે થોડા ઘણા મહેમાન આવે છે ને થોડા ઘણા નથી આવતા, તો એવી રીતનું છે બધું. તો બન્યા રહેજો. વાગી ગયા છે અત્યારે ત્રણ અને અમે વઘારીએ છીએ ચણા. હું વઘારું ચણા અને મિત્તલ વઘારે છે દાળ.
હા, દાળ.
તમે બાફા મૂકી અને મેં ટોપ મૂક્યો છે.
અત્યારે બાફા મૂકી છે.
આ ચણા વઘારવાના છે અને આ ટોપમાં તેલ ગરમ થાય છે અને મિત્તલ કરે છે.
હા
તો કરી લઈ, મહેમાન આવવાના તૈયારી થઈ ગયું.
હા
હમણાં મહેમાન પૂગી જાય તો જલ્દી જલ્દી નવરા થઈ જાય, તો પછી એને હારે બેહવા થાય અમારે, પછી ઉપાધિ નહીં કા પછી ઉતાવળ હોય અમારે.
હા, ઉતાવળ થાય છે, જલ્દી મહેમાન આવે.
હાન લગીને પછી કઈ નિરાયત જ હોય. આ જો દાળ આપ્યા મારે આમ જો ઓલી આમ વહી જાય એટલે જાતો બે તો પાછી બે તો
બેન તો જાજો
આ બે નાકડી વહી જાય ને એટલે ઓલી દાળ દે, એને ધ્યાન જ નથી.
તો વહી ગયો.
બે જાય એમ કે આ સોનીબેન મોટી ઝીણકી દારો આપે.
તઈ
અમારે તો ખાલી જોવામાં જ રે બે.
આમ જો દાંત કાઢે.
ખબર પડે.
હા, અમારા ઘરે આવી ગયા છે મહેમાન. તો સોનીબેન આવી ગયા છે ને મારા મોટા બાન બધા આવી ગયા ને અડધા મહેમાન અમારા જટાશંકર રહી ગયા છે અને બધા બેસી ગયા.
હજી અમે ટાઈમ નો મળ્યો બ્લોગ ઉતારવાનો તો વહી ગયા.
આ જો વાસણ ઉટકે.
મહેમાન કે જટાશંકર વહી જાય.
હા, અમારે ટાઈમ ન મળ્યો બ્લોગ ઉતારવાનો તો મહેમાન વહી ગયા જટાશંકર, અમે નહોતા નવરા. તો રસોઈ બનાવીને અત્યારે થઈ ગયા નવરા અને અત્યારે વાગી ગયા છે પાંચ અને બધું બની ગયું છે અમારે. અત્યારે આજે અમે વહેલા નવરા થઈ ગયા, બધું બનાવીને પછી રાખી દીધું. અહીંયા અહીંયા ભાત ને એવું બનાવી નાખ્યું છે. તો આને તો વિસુન તેડવો છે ના જાતો નથી.
લઈ લે, લઈ લે, મારા દીકરા લઈ લે, દીકરો લઈ લે, લઈ લે, લઈ લે, ભાઈ હાય ભાઈ.
ઓલો જાતો નથી ને આને તેડવો છે, રોવા વર્ગી. એ એ વિસુ જા દીદી તેડે.
હાલ એમ કે જો હાલ માર ભાઈ.
એને ટી શર્ટ પકડી લીધું, વિસુ રોવે. આય એમાં
ધક્કો મારે
વિસુ કઈ કરમાં તો
એ કઈ કરતો નથી, એ બીએ છે. આ રોવે ને ધક્કો.
હાલ આવતો હાલ
જા કુએ જા, કુએ જા, માસી પાસે જાઓ બતાવી.
હાલે તો ફોન. સાડા છ થઈ ગયા છે ને હમણાં હવે આરતીનું ટાણું થઈ જાય. હમણાં મિત્ર ગયા હતા બે ખમણ લેવા, તો ગાડી લઈને બે ગયા ને બંબાટ આવ્યા બે.
કેવી મજા આવી ગાડીમાં કા?
ગાડી લઈને અમે બે ગયા ને પછી ફટાફટ આવ્યા, પેંડા ને ખમણ ને એવું બધું લેવાનું હતું
હા, ખમણ ને એવું બધું લઈ આવ્યા.
તો લઈ આવ્યા ને હમણાં હવે જરીક વારમાં આરતીનું ટાણું થઈ જાય, પછી આરતીમાં બન્યા રહેજો તમે.
ના,
મેં મિત્તલે કાઢી લીધા છે વાસણ બધા, જો થાળીઓના ને વાટકાના ને થપ્પા લગાડી દીધા છે. તો હવે હમણાં
આરતી થઈ જાય અત્યારે તો મૂકી જાવ.
આરતી થઈ જાય ને અત્યારે મૂકી દો, અગાઉ ખાલી તૈયારી કરી રાખીએ, પછી આરતી થઈ જાય ને પછી બધું કરશું. અત્યારે ખાલી એમનો ખોલી ખોલીને બેઠા છે ખજાનો. થઈ ગયું છે હવે આરતી ટાણું ને અમે બેસી ગયા છે નહીં પરિયાભાઈ?
હમ વાહ વાહ, મજા આવે છે.
વાર બેસી ગયા. હાલો બધા જાગરણ કરવા.
હા, આ રાસ બાસ ને એવું બધું રમશું, ઘડીક પત્તા કૂટશું, એવું કરશું બધું.
હા
ગંજી પત્તા ટૂંકમાં રમશું અમે.
એવું રમશું ખોટાય ખોટાય, હાચું હાચું ને.
હા, ના, આપણે આંબીલા વાળી રમશું. દસ રૂપિયાના આંબીલા લઈ આવશું, કેટલા બધા.
આંબીલા વાળી ના, આપડે ઓલું ઓલા જોકર કાઢીને ઓલા ઓલા પત્તા કાઢીને રમશું બાદશાહ રાણી.
એવું કરવું તો તો હાવ એમ હાવ લુખે લુખું ન રમાય.
તો જો આમ બધા બેસી ગયા છે મિત્તલ લઈ અને મારા મોટા બા આઈલા આવે. બોલો તમારે શું કેવું?
કઈ નહીં, જાય દર્શન કરવા માતાજીને.
દર્શન કરવા જાય છે ઉપર અમે બધા. હાલો જાય પ્રિયાભાઈ, ટાણું થઈ ગયું આપણે
હાલો હાલો, પછી હવે આમ જાહું અમે પધરાવા.
પધરાવા, દશામાં પધરાવા અમે જવાના છે સવારમાં. અત્યારે તમને દર્શન દશામાના દર્શન કરાવી દઉં.
જો આ છોકરાને અગરબત્તી કરવી છે એટલે રોવે છે.
અગરબત્તી કરવી હોય એને હી
ધૂપ દીવા કરવા હોય.
તો બધા બેસી ગયા છે. મારા ફઈ ફઈ બોલો
શું બોલે?
લ્યો,
એમ કયો બધાને સારું છે ને એમ કયો.
હા, બધા સારું છે ને એમ.
આ બધાને તો નક્કી નથી, પણ અમને સારું છે.
જામ બેઠા અડધા. મારો હરખુડો ભાઈ અગરબત્તી કરવા જાહે જાગડે. જો ગરી ગયો ધરાર કોરામ બેહી ગયો.
નીચેનું દીધેલ છે ત્યાં.
ક્યાંક બધા વિયાણ ડેલો ખુલ્લો હોય ને બહાર કરી જાય.
ના ના ખુલ્લું હે, ડેલા તો બંધ છે. અડવા દ્યો ને અગરબત્તી.
પાણી પડે.
જો જો જો.
થાય દીવડા જગમગ જગમગ થાય, આરતી દશામાની થાય, દીવડા જગમગ જગમગ થાય. તમે આવો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય. મારા
તો અમે જઈએ છીએ હાલવા અને હું બોલાવું છું બધાને, હાલો હાલવા. અમે રસ્તામાં જઈએ ટાઈમ કાઢવા, બરોબર ને? ચાલુ વરસાદ, ચાલુ વરસાદ નહીં પણ વરસાદ બંધ. હાલો બંધ. ક્યાં આવ્યો? એમ કે નહીં, આમ હાલ તો હાલવા જવું છે. હાલ હે ભલ દુખ યાર, આમ થોડાક લગે જાવ, બોલાય વાલા આવું હોય તો તું હાલ ને. તને મોબાઈલમાં ગેમ રમતા તને દાખલો નથી પડતો. આમ હાલ સાનું મુનો તું હાલ, અહીં આવતો રે. ઈ તો કઈક બીજું કરે. અમે બધા આવી ગયા છીએ હાલવા રોડ ઉપર. નવરા માણસો અમે બધા.
કામે શું હોય તમારે બીજું?
હાલવા નીકળે તો ટાઈમ જાય.
એમાં
એટલે એક નહીં ભાઈ, બે પગ નથી અમે. ના ના, એક પગ નથી.
એટલે તો હું તને કેતો હોય ચશ્મે કા નંબર ચેક કરાવે.
એવું ને કહેવાનું. બે ને હોય તો હાલી શું
આ બિચારા કૂતરાને ત્રણ પગ છે ને તો એમ જ કહે કે ના ના, એ કે બે બે નથી બિચારાને, ત્રણ છે તો એમ કીધું કે બે નથી.
એક પગ નથી. મને એમ કે જો ઓલી બાજુ નહીં, ઊંચો રાખે સમજો, એટલે મને થયું કે
એને જાગરણ લાગે જો, હારો હાર જાય છે તે. કાને હા એને હા એને જાગરણ હશે.
હા જાગરણ લાગે કૂતરાને, આપણે હારવાર કરાવવા લાગે જાગરણ.
હા, આ ઘરે જો આ કડી છે ને તો પછી ઇન્જેક્શન આવશે જાજા.
હે
આ બટકું ભરશે તો ઇન્જેક્શન આવશે જાજા.
સાચી વાત છે. રાજા ઇન્જેક્શન આવી જાય એટલે
એટલે સતીશભાઈ એને કહી દો લોકલ.
ધ્યાન રાખજો, અમે લોકલ છે કા, એવી રીત નહીં જોઈતી.
હા, એવું હતું.
હા જારિયા આ સતીશ ના
હમ. આ સતીશ ના કરે મારા. હમ
હા હા, મારો હાડો છે ભાઈ.
હમ તાર ભાઈ અહીંયા અમૂલ દૂધ વેચાય.
આપણે જે ભૂસ આવે વાહે. હાલો
બે પાર્સલ આપી દો માવા ને ઘીનું આપી દો ને.
આઈ શ્રી ખોડિયાર દુકાન થી બંધ જ છે ને.
આ તો દુકાન બંધ છે. હું
હાલો માર નથી પીવી.
થોડા બોડા નથી પીવી તો લઈ લઉં.
આ લોકોને ભાવ જાવ ભાઈ.
એકાદું લે ને. જીરા મસાલા એને તો બધાને મસાલા કીધું છે, કીધું જયેશ જયેશભાઈ આગળ.
લિમકા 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 એક
હે એક તારો લીમ.
જયેશભાઈ ની દુકાન હે?
હા, આ નામ લખેલું રહ્યું.
તમને કેમ ખબર પડી? હા જયેશભાઈ.
ફેસ લાઈટ તો ઓન કરો, મોઢાની જગ્યાએ પડસાયો દેખાય. ચાલુ.
ચલો ચલો
હાલો હાલો, જયેશભાઈ તો હોઈ ગયા લાગે, એને જાગરણ છે.
જયેશભાઈ હુઈ ગયા.
આમ હાલો હવે,
આ જયેશભાઈ પગ દુખ્યા.
હાલો હવે.
હાલો રેખા નહીં તો હજી મોર થયા.
જયેશભાઈ તો હજી નહીં આવે.
કેટલો મસ્ત રોડ દેખાય છે.
તે હે ગુંડો વાલી બાતો છે.
હા
હાય
હાય, થાકાય જાય હાલ.
થકાઈ જાય છે.
ઓલો જયેશભાઈ દુકાને નો ખોલી, માવો નો લેવા દીધો.
આવ્યા તો માવો લેવા કે
હા, પીવીતી સોડા હવે બંધ હતી તો શું કરવું?
ઈ વાત હાસી. મારા મમ્મીને જાગરણ કરાવીએ છીએ અમે પ્રોપર, પૂરેપૂરું જાગરણ કરાવીશું અમે. કા બિસાડી એકલી થઈ ગઈ હતી એટલે અમે જાગરણ કરાવવા નીકળ્યા.
ક્યાં એકલી થઈ ઘણા બધા છે પણ એ રમે છે ને આપણે રમવું ફાવે નહીં એટલે.
સો ગયા ये क्या सो ગયા ये જહાં સો ગયા આસમાં સો ગઈ સારી મંઝિલે સો ગયા રસ્તા. હા તને સો ગયા રસ્તા જો મજા આવી ગઈ. વાગી ગયા છે સાડા છ અને ઉત્થાપન દશામાનું કરવાની તૈયારીઓ કરી દીધી છે. તો હવે હું જાઉં છું ઉપર ટોપ લઈને, પછી ઉત્થાપન થઈ જાય. દીવાને એવું થઈ ગયું હે, દીવાને એવું થઈ ગયું, આરતીને એવું થઈ ગયું.
જો અને આ પકડ, આ પકડી લો. હાલો સદા
જોરથી જઈ બોલાવો કે ત્રીજા ઘરે સંભળાવવું જોઈએ.
આ બાજુ વહી, આ બાજુ મિત્તલ, આ બાજુ. ન્યા સેજ આમ રાખ્યું એમાં કેમ રાખે? હા, બોલો દશામાં ની.
જય.
નો હમાય, શ્રીફળ કાઢ લ્યો તો નો હમાય.
અમે જઈએ છીએ પધરાવા દશામાં. ક્યાં આવીશું જોઈ કેલો.
હા, આમાં બે આમ.
મોઢું ધોઈ નાખો ભાઈ, મારે તમારે.
આયો.
તો અમે જઈએ છીએ પધરાવા ત્રણેય ગાડીમાં અને બધી ગાડી પાછળ આવે છે ને ભવનાથ રોડ અમે નીકળી ગયા છીએ. ચાલે પાછળ આવે આવી સુધી. તો બોલો દશામાની. આ બાજુ જોઈને હોય.
એ બાજુ હોય.
હા,
કેમ છે ગામમાં તમે કેમ છો? બસ બધાને મોજ મજામાં. મોજ તમે દાસમાં છે દસ માં છે મોજ મજામાં. દાસમાં દાસ પાવાનું દેશ છે.
એ ઓલા બેન તમે સામું જો, ભાઈ કઈ ભાષા બોલે. હા, આમે હામી આવા દે ની હો આ ભાઈ. હા,
તમે સામું જોજો ને ખાડામાં નીકળશો. હા.
તો અમે પહોંચી ગયા છીએ દામોદર કુંડ. તમે પાછળ જોઈ શકો છો.
નહીં ભાઉબેન?
આવો હાલો બધા દશામાને પધરાવો.
દશામાં ને પધરાવા અમે પહોંચી ગયા. હવે અમે આગળ આગળ હાલ્યા જાઉં.
અને અમે જાઉં, આ એક ગુફા છે. કઈ ગુફા છે? હા, તો યાદ આવે.
આપણે ગયા તા બે ઓલી વખતે અધૂરા કામ કરીને આવ્યા હતા.
હા, પણ અમે અમે બધા અધૂરા કામ કરીને આવ્યા.
આ વખતે થાય ને તો કદાચ પૂરું કરીને આવીશું. કા પ્રિયાભાઈ?
હા, ત્યાં છે મસ્ત. કે હું નહીં અમે તો.
તો જઈએ હાલો.
લોક નહીં પછી બોલે ને હજી
મોલા બેન ને માતાજી આવે હે
કોણ આવે? માતાજી દશામાં એ જો ઓલા બેન.
દશામાં. હું તો ક્યાંક વિડિયા હોતી વહી નો જાવ થારું.
કઈ ક્યાં અટકી જાય હાવ તરી જ પાણી જ હોય ને.
તો હતા પાસે ચાંદલો કરાવી લીધો અમે, બહુ જોરદાર મસ્ત નો. કેવો લાગે ભાઉબેન? મસ્ત લાગે. બધાએ કરાવી લીધો અમે. હજી બધાય કરાવે છે ચાંદલો. તો ચાંદલો કરાવે ને જોરદાર પબ્લિક એટલું છે અને દશામાં એટલા છે બધાને આમ ફરતી કરો. બસ બસ, સાઈડમાં રાખ દે હવે, પગમાં નો આવે એમ. આ લઈ લે, સાઈડમાં રાખ દે. આ સાઈડમાં રાખ દે, કોકની હાંડડી પગમાં આવશે કોકને. આ રાખ દે, મમ્મી રાખે. આ સાઈડમાં ગમે એ રાખ દે ભાઈ, પગમાં નો આવે એમ.
જોરદાર પાણી જાય છે અને જો આ બે મીંડા હે, ફોટા પાડા ઊભા રહી ગયા હે અને પબ્લિક એકદમ જોરદાર છે અને પાણી છે બહુ, પણ સેવાર એટલે પડવાની એકદમ બીક લાગે, એટલે અમે તો અહીંયા તો ઊભા રહી ગયા. આમ નાય છે બધા નાવા વાળા, બાકી અડધા આમ છે. આમાં ખોટું પડાઈ જાય, એના કરતા નથી જાવ.
તમને કેમ કીધું?
એ હાય હાય, ઓલો જો લપટે બાપરે, એલી લાસરપટ્ટી જો ખાઈ સેવારમાં અમાર બાંગરિયું. અમે ઉપર આવી ગયા છે ફોટો પાડવાની એકદમ મસ્ત જગ્યા છે, બધા ફોટોગ્રાફી કરે છે. અને એકદમ જો વાદળા થઈ ગયા અને લીલું લીલું ચારીકોર અને કુંડા બુંડા ને રાખેલા છે ને ફોટોગ્રાફી કરવા માટે બહુ મસ્ત જગ્યા છે, જોરદાર. એક વ્યૂ તમને અહીંયા ઉપરથી બતાવી દઉં. ચલો, દર્શન કરીને આવી ગયા છીએ અને તમને અમારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો અને આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, એટલે આવજો બધાય.
Bye bye. Bye bye.